વડોદરા કોર્પોરેશનના 150થી વધુ સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા. કમાટીબાગ પ્રાણી સંગ્રહાલય સહિત શહેરના પાલિકા સંચાલિત તમામ બાગ બગીચામાં કામ કરતા સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા. માનવ દિનમાંથી કોન્ટ્રાક્ટ પર કર્મચારીઓને કામ સોંપવાની હિલચાલને લઈ વિરોધ થઈ રહ્યો છે. આ કર્મચારીઓએ પોસ્ટર બેનર સાથે કમાટીબાગમાં વિરોધ કર્યો હતો અને કમાટીબાગના આવતા જતા સહેલાણીઓને ગુલાબનું ફૂલ આપી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. કર્મચારીઓની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી બગીચાઓમાં સફાઈ કર્મી સફાઈ નહીં કરે તેમ જણાવ્યું હતું.
આ કર્મચારી બધા સયાજી ગાર્ડનના કર્મચારી છે આ બધા, અને એમાં માળી, મજૂર અને એનિમલ કીપર, આ તમામ કર્મચારી છે. જેઓએ આજે વિરોધ પ્રદર્શન એવો કર્યો છે કે માન્ય અધિકારીઓને ગુલાબ આપીશું. એમના જોઈ રહ્યા છે કઈ પ્રકારના બધા કામ કરી રહ્યા છે, જોખમી કામ કરી રહ્યા છે. આજે એમનું ભવિષ્યને બદલે એમનું અહિત કરવા માટે કોન્ટ્રાક્ટ લાવવાની પાટણકર અને માનવ મહેતા જે છે એ કર્મચારીનું અહિત કરવા માટે એક 17 તારીખે મિટિંગ કરી કે કોન્ટ્રાક્ટ લાવીશું, પણ અમે એનો સખત વિરોધ સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ તરફથી અમે વિરોધ કરીએ છીએ અને એનો સખતમાં સખત વિરોધ કરીએ છીએ. એ બિલકુલ ચલે. આગળની રણનીતિ માનનીય વડાપ્રધાન આવે છે ત્યાં સુધી અમે સ્થગિત રાખીશું. પછી 27મી તારીખથી કામદાર એકતા શું છે એ અમને આ અધિકારીને અમે બતાવીશું.
અમારી સાથે 140 કર્મચારીઓ છે. એમાં સફાઈ કામદાર, માળી મજૂર, એનિમલ કીપર વગેરે જે બધા અલગ અલગ કેટેગરીના કામ કર્મચારીઓ છે, જેને બધું કામગીરી કરાવે છે. છેલ્લા 15 વર્ષથી એ લોકો નોકરી કરે છે અને એ લોકોનું રોજિંદારી પરિવર્તન કરવાના બદલે એ લોકોના હવે જે અહીંયા પાટકર સાહેબ છે અને માનવ મહેતા સાહેબ છે, એ લોકો પોતાનું ઘર ચાલે અને પોતાના ખિસ્સા ભરાય એ રીતે આ લોકોને કોન્ટ્રાક્ટ લાવવાની વાત ચાલી રહી છે. તો અમે એ કોન્ટ્રાક્ટનો વિરોધ કરીએ છીએ અને અમે એ લોકો અમારી માંગ એવી છે કે અગાઉ અહીંયા ઐતિહાસિક વડોદરામાં ઐતિહાસિક નિર્ણય લેવો હતો કે જો 1200નું મહેકમ ઊભું કરી અને 960 જેવા કર્મચારીઓને કાયમ કર્યા હતા, એવી રીતના આ લોકોનો બી 720 દિવસ થયા હોય તો એ લોકોનું રોજિંદાની પરિવર્તન કરે.